સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, સમગ્ર સાથી પરિવાર વતી આપ સૌનું માનવ પરિવાર ટ્રસ્ટ પાલીતાણાના આંગણે હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી સોશિયલ મીડિયા પર આપણે માનવ પરિવાર ટ્રસ્ટની prabhuji ઓ પ્રત્યેની સેવા જોતા આવતા હતા અને વારંવાર ફોન પર માત્ર ચર્ચા થતી હતી, પણ ભાઈ શ્રી રાજુભાઈ રામાણી, ભરતભાઈ નાકરાણી બધા અમરધામ આશ્રમ હરમડિયાની રૂબરૂ મુલાકાત લઈ અને સરસ મજાના પાલીતાણાના આંગણે માનવ પરિવાર ટ્રસ્ટ દ્વારા prabhuji નો જે આશ્રય સ્થાન હતું એમાં બહેનો માટે ડિપાર્ટમેન્ટ એમણે ચાલુ કર્યો. લગભગ 40 જેટલી બહેનોની સંખ્યા અને 200ની આસપાસ છે ભાઈઓની સંખ્યાની સતત અવિરત રાત દિવસ સેવા કરતું માનવ પરિવાર ટ્રસ્ટ અને એમના પાયાના પથ્થર એવા ભાઈ શ્રી રાજુભાઈ રામાણી, ભરતભાઈ નાકરાણી અને અન્ય ટ્રસ્ટીશ્રીઓ દ્વારા જે કંઈ પણ સેવા થાય છે, તો આજે આપણે પાલીતાણાના આંગણે માનવ પરિવાર ટ્રસ્ટ બહેનો માટે જે નિવાસસ્થાન છે, આશ્રય સ્થાન છે, એમના શુભ મુહૂર્ત માટે આપણને બોલાવવામાં આવ્યા. આપણને ખૂબ પ્રેમ ભાવ સાથે ખૂબ આપણને સન્માન આપ્યું, એના માટે સમગ્ર સાથી પરિવાર અને Maa Amrdham Aashram વતી ભાઈ શ્રી રાજુભાઈ રામાણી અને ભરતભાઈ નાકરાણીનો હૃદયપૂર્વક આભાર. સાથે સાથે દરેક લોકોને એક નમ્ર અપીલ કે પાલીતાણા, ભાવનગર આ વિસ્તારમાં જે કોઈ પણ ભાઈઓ બહેનો રહે છે ત્યાં તમારી આસપાસ કોઈ આપણને માનસિક અસ્થિર prabhuji જોવા મળે તો જરૂરથી ભાઈ શ્રી રાજુભાઈનો, ભરતભાઈનો અને માનવ પરિવાર ટ્રસ્ટ મંડળનો સંપર્ક કરજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં માનવ પરિવાર ટ્રસ્ટનું એડ્રેસ અને સાથે સાથે મોબાઈલ નંબર પણ આપણે મેન્શન કરીએ છીએ. અને બધાને હૃદયપૂર્વક એક અપીલ પણ છે કે જ્યારે જ્યારે તમારી પાસે સમય હોય ત્યારે સમય લઈ અને માનવ પરિવાર ટ્રસ્ટમાં prabhuji ઓને સેવા આપવા માટે જજો. કેમ કે અમરધામ આશ્રમ પર તો કદાચ ભાવનગરથી આવવું મુશ્કેલ હોય, ન આવી શકાય, પણ તમારા આંગણે જ આવું સરસ મજાનું ભગીરથ સેવાનું કાર્ય ભાઈ શ્રી રાજુભાઈ અને ભરતભાઈ કરી રહ્યા છે, તો આપણા સૌનો એક ફરજ બને, સૌની એક જવાબદારી બને કે શક્ય હોય એટલો આપણે આ આશ્રમના ભાઈઓને સપોર્ટ કરીએ. આપણાથી જે કંઈ પણ શ્રમદાન થાય, જે કંઈ પણ સમયદાન થાય એ આપીએ. દરેક જગ્યાએ માત્ર બધું પૈસાથી નથી થતું, સાથે સાથે આ લોકોને સાચવવા, ખવડાવવા, પીવડાવવા, નવડાવવા અને મેનેજમેન્ટ માટે માણસોની પણ જરૂર પડે. એટલે આપ સૌને એક નમ્ર અપીલ છે કે ભાવનગર અને ભાવનગરની આસપાસ રહેતા લોકો, ઘણા લોકોને ખબર પણ નહીં હોય કે પાલીતાણામાં સોનગઢ પાલીતાણા રોડ પર ઘોડીઢાળ ગારિયાધાર રોડ કુંભણ ચોકડીની બાજુમાં આવું સરસ મજાનું 240 આસપાસ prabhuji નું સરસ મજાનું આશ્રય સ્થાન છે. એ લોકોને સરસ મજાની ત્યાં સેવા મળે છે અને નિસ્વાર્થ ભાવે આ બધા ભાઈઓ છે એ prabhuji ને ખૂબ સારી રીતે સેવા આપી અને સાચવી રહ્યા છે. તો દરેક લોકોને એક નમ્ર અપીલ છે કે જરૂરથી સમય મળે ત્યારે સંસ્થાનો સંપર્ક કરજો, prabhuji સાથે તમારો કિંમતી સમય વિતાવજો અને સંસ્થાના ભાઈઓ અને કાર્યકર્તાઓને તમારાથી જે કંઈ પણ સહયોગ આપી શકાય સમયનો એ ચોક્કસથી આપજો. બધાનો ફરીથી ખૂબ ખૂબ આભાર. મા અમર દરેકને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે અને જ્યાં જ્યાં આવાના સેવાના સરસ મજાના કાર્ય થાય છે ત્યાં આપણે આપણું જે કંઈ પણ સમયનું યોગદાન છે, શ્રમનું યોગદાન છે એ આપણે આપીએ. અને બસ આવી જ રીતે કોઈ પીડિત, કોઈ હેરાન થતું, કોઈ દુઃખી થતું, કોઈ રઝળતું ભટકતું જીવન જીવતું વ્યક્તિને સરસ મજાનો આશરો મળી રહે અને ફરી પાછું એ સરસ મજાનું જીવન જીવતું થઈ જાય એવી આપણે અમરમાને પ્રાર્થના કરીએ. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
કેટલા ટાઈમથી અહીંયા આવ્યા છે?
એનું નામ ગીતા. ગીતા છે, એ બોલતી નથી.
આ લગભગ સાવરકુંડલા હતા.
મારું નામ પૂજા.
ના ના, Rajkot.
હે એક આ
હું રાજકોટની છું, ભાવનગરની, અમરેલીની છું.
પેલા અહીંયા હતા લગભગ, પેલા લગભગ અહીંયા હતા મને એમ છે.
દીદીને ખબર અમરેલી. હું કાળિયા ભીમની છું. દીદીને ખબર છે, રાજકોટથી આવેલી છું. બે દી રવિવાર ગયા ને બે તે પછી આવેલી છું.
પેલા ક્યાં હતા?
Rajkot થોડા પીપળિયા હતી, ધોળાથી આવેલી.
Rajkot.
મકાન પડ્યું ને ત્યાંથી બે મકાન છે ને ઉપર અગાસી છે. હું મારો ભાઈ ઉપર એ નીચે મારા પપ્પા.
ઘરે કોણ કોણ છે?
કબાટ ચાવી વાળો ફર્નિચર છે અને રસોડું અહીંયા ઊભું.
તમે શું ભણ્યા છો?
અમે હા, હું ભણેલી જો, 10મું ભણી હતી.
ભણ્યા છો તમે? શું કેટલું ભણ્યા? 10મું ભણ્યા છો?
અહીંયા જો નામ લખ્યું, જો આવું લખી હતી સ્ટેશનની ચોપડીમાં, હું આવું લખી હતી.
હા
મને જો સાહેબે લખી દીધું, જો આવું લખી હતી.
હા હા, સરસ લખ્યું છે.
જો ઓલા ઓફિસમાં વે નહીં એ જો મને આવું લખી દીધું. આ મારો નંબર.
હા હા,
જો 10મું ભણેલી.
આ બંગડી સરસ પહેરી છે. મને એક દેવી છે, આટલી બધી નો પહેરાય. મેં તો
આ
એક દઈ દો બેન ને,
એકેય નથી પહેરી.
બંગડીનું એક બે
ઓલી હીરાવાળી
મેં એકેય નથી પહેરી, એક આપવી છે.
આ છે સરોજબેન ના પાટલા મને આપ્યા.
કાંઈ વાંધો નહીં, ભલે પહેરે હો.
હા, અને આ ચંદુ અંદર છે ઈ.
હા, ભલે ભલે રહ્યો.
સરોજબેન આપ્યું મને, મેં દોરામાં નાખીને કંઠીમાં નાખીને પહેર્યું.
ખબર એને તો બધી પડે છે.
જો.
હા હા,
એ દઈ દઉં બેન ને સગદું દઈ દો ને.
એની પાસે માળા છે, ઓલીને દીધી છે. મને માળા દે તો દઉં.
માં દે સગદું દે લ્યો બેન. બદલાવું તમારે?
તો દઉં. હાલો.
બોલો, બદલાવું બેન?
લાવો આમ.
લાવો લ્યો. બેન ને સગદું નથી ગમતું પણ હવે તો
તો દઉં. તો પણ દો, નતર કાંઈ.
એમને એમ કાંઈ નહીં, કા એક્સચેન્જ કરવું પડે. આ બધા નિખાલસ હોય એને ક્યાં કાંઈ જોતું જોતું હોત તો થોડા અહીંયા હોત કા.
હે બેન,
ઓળખો છો તમે મને? કોણ?
હા, ઓળખી ઓળખી ઓળખી.
ઓળખો ઓળખો, કોણ છો? કોણ છો?
ના ના, વાહ વાહ, વાની ઓળખું વાની.
ક્યાં ના?
ઓલા ગામ.
ઓલા ગામના. ત્યાં કોણ હતું?
ના ના ના, યાની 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 યાની.
કોણ રીતાબેન?
કોન્સ્ટેબલ
મજામાં ને?
આવો અમર ભાવ.
અરે અરે મારી હા.
આ છે, આવો લાય તો ફોન દીધો ને એકવાર.
લ્યો લ્યો, આવી ગયા લ્યો.
જય અમરમાં, જય અમરમાં.
હાથ ટી શર્ટ પહેર્યા કઢાવ્યા હમણાં.
કોઈ મારો શર્ટ ઓલો હોય ગયો, બધું વહી ગયું.
કયો
સાંડલો તમે કરી લીધો, માળા કરી લીધી, સાંડલો કરી દીધો.
બૂટ બૂટ બૂટ. હે નીતાબેન, બૂટ.
ન્યા હોય સાંડલો.
এ শোনো, কথা শোনো, খারাপ কথা শোনো ভাইয়া, একটু ফোন করে।
બસ એટલું પણ ઘડિયા ઘડિયા દીવા ના, બસ
ઓલી ચુંદડી તો ગાવ.
ঘড়ি পড়বে দেখো,
હવે કાંઈ નથી કહું.
કાંઈ નથી ગાવું બીજા.
હવે બધે હાથકા બેટકા તૂટી ગયા,
હાડકા બેટકા તૂટી ગયા ગાય ગાય ના,
ঘড়ি পড়।
બૂટ બૂટ આવી ગયા, બધું મોજડી ને બધું આવી ગયા કે ના મૂકી ગયા, તૂટી ગયા.
ગાય ગાય ના હાડકા તૂટી ગયા. પાછું લઈ જઈશ.
ક્યાં કઈ
આપણો આશ્રમ બની જાય ને.
આશ્રમમાં નથી આવું.
આશ્રમમાં નથી આવું તો ક્યાં રહેવું છે?
ના ના, આપણે ઓલા હાડનો આશ્રમ નથી.
અહીંયા રહેવું છે? અહીં ગમે છે તમને?
નહીં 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 નહીં, વાહ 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 લઈ જાવ.
ક્યાં ક્યાં લઈ જાવ?
આપણે અમરમાન આશ્રમ ઓલા નતા બમ ફૂટ્યા
জামালপুরে বাড়ি,
હા,
ન્યા.
জামালপুর বাড়ি।
ઓલા પરબ મંદિરે.
હા, ન્યા પાણી પીવા જવું
જો
હા હા.
હા, તે લઈ જઈશ.
કઈ પણ.
હું જઈશ ને એટલે તમને લઈ જઈશ, બધુંય દઈશ,
હા, જમરૂક દે, આ સાઈડ જમરૂક આપો,
જમરૂ હા જાય હું લેતા આવું
હું આપીશ, લાવીશ હો.
જમરૂ આપો, જમરૂક ન જતા આવો.
જબલું બેન.
કાકી પડલો
હા, હાથ ટી શર્ટ પહેર્યા, હાથ હમણાં
કેટલા કપડા તોડો છો?
મેં કોઈ નથી, એક કોઈ
કઢાવ્યા, હાથ એક હાર પહેરી લીધા. હા,
પહેરી લીધા એ સારું છે, તોડતા નથી.
બધા આમ
ત્યાં હાજે
તોડતા નથી,
જો નાખી
હાથ તોડતા હતા,
તોડી નાખે છે,
દીધા, ક્યાં પહેર્યા આમ જો
બંધ મારીએ ને બાયણે નીકળવા સારું તોડે.
તોડી નાખે, તોડી નાખે.
નાખી દીધા, કાંઈ નથી તો એ બધા અંદર પડ્યા, કાંઈ નથી.
પછી ઓલું ફાયરિંગ બાયરિંગ ચાલુ કે બંધ અત્યારે?
હા બસ
ફાયરિંગ બધું બંધ. બસ બસ, હવે માથું બસ હવે ને
બસ,
હવે હું જાઉં,
હા
હા જાઓ.
તમારે નથી આવું ને?
બસ લ્યો.
આવું હોય તો ગાડી બે આડો તોર લઈ જાય, નકર બધા સાહેબો બધા સમસ્યા સમસ્યા ખીર ખાવ.
સમજે સમજે ખીર ખાઈ, ચમચે ખાઈ જ કેમ રહીએ?
અહીંયા જ ખાવ નહીં, સમસે ડોયે ખાવ તો અહીંથી લઈને ડોહે એક આવ્યા, અહીં નાખો.
હું પાછા જા જો બધું સરખું થઈ જાય ને.
આ પણ પગ તો આગળ રાખ.
હા, પણ આ ગોજ છે.
આ તો માં ખુરશી બેન કીધો જાવ.
તમે બનાવી ખીર માર માટે?
એને કારખાના મને હીરા જીનકા સાહેબ કે આ ત્યાં કઈ છે કારખાના, અહીં તો બંધ થઈ ગયા બધા.
તમે કારખાને આવ્યા છો?
અહીં તો દારૂનું કારખાનું.
એવું છે? ઓહો હો, ખીરે કઈ ઈ તમે ઈ રેડું પાડ્યું એટલે તમને ઈ જ યાદ આવે.
ના, હું કોઈ દી રેડું પડતા હું સમના મમ્મી બેન આ રેડું ઓલ આ રેડું પડે, આ બધા રેડું પડે છે.
કા રેખાબેન, હવે ભાગતા નથી ને?
હવે કોઈ નો આગીનું બધા સસુરાલમાં આવ્યા તો બધા મારી માથે જ બહાર.
ક્યાં ભાગીને જાવું? કા સસુરાલમાં આવ્યા છે બધા.
આ સાહેબ ને લઈ જાઓ. આ ફોન મેડમ
કી સાહેબ ને
મારું.
કરો.
હા લઈ લે.
હાલો બસ.
કોને ફોન કર? મજામાં ને?
હા, ઓળખે નહીં, ભૂલાઈ જાય.
ઓળખો છો? હે,
એટલું બધું ભૂલાઈ જાય, ભૂલાઈ થોડું કઈ.
નથી ભૂલાણું ને?
આ તો આ કાનભાઈ અમને બેને નાખી ગયા.
ગમે છે ને? તો હું પાછા લઈ જઈશ.
આ બાપાને મન બેને ખોટું બોલ્યા.
શું કીધું તું?
હાલો કે દવાખાને જવું છે, અને દવાખાને ગાડીએ ન ઊભી સીધી અહીંયા આવીએ.
હા, તો હવે શું કરું, પાછું આવવું છે?
આવું છે પણ હવે અહીંથી છોટો છોટો થવું એટલે આવું.
હું છે ને આ આપણા આશ્રમની નવા આશ્રમની જગ્યા બની જાય ને પછી પાછા લઈ જઈશ. ત્યાં સંખ્યા વધી ગઈ હતી ને તો પછી લેડીઝોને ખબર છે ને પ્રોબ્લેમ થતી હતી ને, અંદરો અંદર રોશનબાન બધા પથરાવ
એ તો મને બધી ખબર છે.
એક બીજાનું ઓસીકું ગોદડું ખેંચાઈ જાય ને તો ધબધબાટી બોલી જાય. કા
એ આયા બે ડોઈ યુઝ પર ખાંડે છે.
મંજુબા રોશનબા બે. એટલે શાંતિ હારું અહીંયા મૂકી ગઈ. પછી પાછા
મારા થઈ તો રાડ કાતરે.
તમારાથી બીવે ને પછી છરી લઈને જ ફરતા હોય,
હું તો ભડકાવી લઉં.
છરી ભેગી જ હોય ઓછી કાંઈ છે. એટલે મારે અહીં મૂકવા પડ્યા કે અંદર અંદર કોઈક ધબધબાટી બોલાવે ને વળી
ચાર વખત તો ઢેડીને મારી નાખી નહીં ગોળી છૂટીને.
જો અહીંયા કઈ કોઈ હેરાન કરે છે?
ના, અહીંયા કણે એ કાંઈ નથી.
ગમે છે ને તમને અહીંયા?
અહીંયા એમ મજા છે બધી, પણ એક થોડુંક થાય આપણે હારાનો આમાં બધા એક હોલમાં હુએ ને હારે એકા બીજાના ગોલા ખેંચી
હા હા, એ તો ગોદડો તો અહીંયા ખેંચી લેતા હતા.
બધે બધે એવું છે.
હા, બધે એવું છે.
એ તો મેં બાપાને કીધું એમ જ આવે.
પણ તમારો હથવારો સારો થઈ ગયો બેયનો.
હા બા, અમે બાપા બે
ભગવાન આવું મારે કોઈને એકલા ન કરે. આજે એની મજબૂરી ને એની તકલીફો હોય એ કઈ ન શકે કોઈને, પણ અંદરથી એમ તો ખરું જ ને કે મારું.
હારે હારે રહેશે. મેં જોયું તમે હારે લાવ્યા કેવા બે.
ચાંદલીથી આવ્યા
હું ચાંદલીથી આવી, તમને મળવા આવી.
કે બહાર ગયા હતા?
ના ના, ચાંદલીથી અહીંયા મળવા આવી તમને.
બરાબર, ફરવા.
હા હા.
મેં કીધું જમવા આવ્યા.
ના, તમારા આંખમાં સારું છે ને હવે?
બેન એનું બની જાય ને.
આંખમાં સારું છે ને?
હા, એ આંખમાં તો હવે કાંઈ વાંધો નથી, પણ એક આંખમાં જરાક વાંધો રહે છે. અંધારું થઈ જાય એટલે ઓછું દેખાય. અંધારું થઈ જાય છે ને પછી ઓછું દેખાય.
હા હા.
અટાણું વાંધો નથી.
આ કેટલી માયા એને આપણા પ્રત્યે લાગી ગઈ હોય ને પછી મૂકવા પડે, આપણને ન ગમે.